હેલો મિત્રો, આજે આપણે થેપલા બનાવ્યા છે. ઘણી પ્રકારના થેપલા આપણે ખાધા હોય, આલુ પરોઠા ખાધા હોય, મેથીના ખાધા હોય, પણ આપણે આજે મેં દૂધીના બનાવ્યા છે, કારણ કે દૂધી કોઈને ઓછી જ ભાવતી હોય બધાને, છોકરાઓને, મોટાઓને. અને જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવા બનાવશે અને આથણામાં આને ખાવાની ખૂબ જ મજા આવે છે. એના માટે આપણે બચેલો લોટ લઈ લીધો છે અને દૂધી, ડુંગળી અને ગાજરને આપણે ખમણી લેવાના છે. અને હવે આપણે આ રીતના જેવડી રોટલી બનાવતા હોય એટલો લોટ લઈ લેવાનો છે આવી રીતે. અને હવે આપણે આને વણી લઈશું. વણીને પછી આપણે એમાં છે ને આ બધી સ્ટફિંગ આપણે એમાં ભરવાની છે. આમાં તમારે પનીર નાખવું હોય તો એ નાખી શકાય. જે આપણી પાસે વસ્તુ અવેલેબલ હોય ને એ જ નાખવાની. એવું જરૂરી નથી કે પનીર નાખો, ચીઝ નાખો. ખાલી આટલી વસ્તુ નાખશો ને તો એકદમ ટેસ્ટી બનશે. અને છોકરાઓને તમે ટિફિનમાં આપો, અને અત્યારે તો ટિફિનની કંઈ જરૂર નથી વેકેશનમાં, અને આપણે આને ઝટપટ બનાવવું હોય તો આપણે ફટાફટ આ રીતના આપણે બનાવી શકીએ. હવે આપણે આમાં ગાજર ખમણેલું છે ને એ આપણે ચારે બાજુ નાખી દેવાનું છે. અને હવે આપણે થોડીક ડુંગળી સમારેલી છે એ આપણે એમાં નાખી દેવાની છે. અને હવે આપણે દૂધીને ખમણી લેવાની છે. દૂધીને આપણે તાત્કાલિક ખમણીને જ નાખવાની, કારણ કે પહેલાં તમે ખમણીને રાખો ને તો દૂધી કાળી પડી જાય. એટલે આપણે તાત્કાલિક જ્યારે જરૂર પડે ને ત્યારે આપણે ખમણી લેવાની છે. આ રીતના મેં દૂધીને ખમણી લીધી છે ને હવે આપણે આને બધું ફેલાવી દેવાનું છે. અને આ પરાઠા ખાવાની બહુ મજા આવે છે. અને હવે આપણે જો આ રીતના મેં બધું સરખી રીતે બધું પાથરી દીધું છે. અને હવે આપણે આમાં જે ઉપરના મસાલા નાખવા હોય, લાલ મરચું પાવડર થોડુંક ઉપરથી નાખ્યું છે અને દળેલું જીરું પણ નાખવાનું અને સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખવાનું. અને આપણે સુકલ મેથી જે હોય ને, કસૂરી મેથી કહેવાય, એ નાખવાની છે. અને હવે આપણે ટમેટો સોસ જે આપણે ઘરે પડ્યો હોય ને પેકેટમાં આવે એ આપણે થોડુંક ઉપર 10ક ટીપા જેવું નાખી દેવાનું, એટલે અડધી ચમચી જેટલું. હવે આપણે એમાં એક બાજુ આવી રીતે કટ મારી દેવાનો છે. અને હવે આપણે સમોસાની શેપમાં આવી રીતના 3 વખત ફોલ્ડ કરવાનું છે, એટલે આવી રીતના આપણે સમોસા શેપમાં આ પરોઠો બનશે. અને જો આ રીતના આપણે સરખી રીતે દબાવી દેવાનું છે અને નીચેથી આપણે એને દબી દેવાનું છે, એટલે આપણે સ્ટફિંગ જે ભરી છે ને એ બહાર ન નીકળે. હવે આપણે હળવા હાથે એને વણી લઈશું ને આપણે લોઢી ગરમ થવા રાખી દીધી છે અને આવી રીતે આપણે એને વણી લેવાનું છે. અને જો દૂધીનો આપણે તાત્કાલિક ખમણી હોય ને એટલે એમાં થોડુંક પાણી છૂટે, એટલે આ રીતનું ઉપરથી સ્પોટ આવી જાય, એટલે એનો કોઈ વાંધો નહીં. એટલે થોડોક આપણો લોટ છે ને એ ઢીલો થઈ જાય, પણ એનાથી કાંઈ આપણે પ્રોબ્લેમ ન આવે. હવે આ રીતના આપણે એને મેં વણી લીધો છે અને પછી આપણે એને હવે તળી લઈશું. તળી લો અને શેકી લો. હવે આપણે આ થોડુંક તેલ નાખવાનું લોઢીમાં, ઉપરથી આપણે આ થેપલો નાખી દેવાનો છે. અને હવે થોડું થોડું તેલ આપણે ચારે બાજુ લગાવી દેવાનું છે આવી રીતે. અને તમારે આ સરસ રીતે આ વધારે તેલ નાખીને તળવું હોય તો એ રીતના તેલ નખાય, પણ ઓછું તેલ મેં નાખ્યું છે, જે પ્રમાણે આપણને ફાવતું હોય એ રીતના નખાય. હવે આપણે ચારે બાજુ આવી રીતના શેકી લેવાનું છે અને ફેરવતા ફેરવતા એને શેકી લેવાનું છે. અને સરસ એવું આપણું થેપલું તૈયાર થઈ ગયું છે દૂધીનું, દૂધી અને ગાજરનું. હવે આપણે આને પ્લેટમાં કાઢી લઈશું અને કેટલો સરસ આપણો થેપલો બન્યો છે. જો તમે આવી રીતના બનાવશો તો ખૂબ જ બધાને ભાવશે. અને આપણે એકદમ હેલ્ધી એવો નાસ્તો આપણે ઝટપટ તૈયાર કરી લઈએ. અને આથણા સાથે ખાવ, ટમેટાની ચટણી સાથે ખાવ, ગમે શાકની સાથે ખાવ, ગમે એની સાથે ખાવ, ખૂબ ટેસ્ટી બનશે.